નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, આપણા દેશની અંદર ગર્ભપાત કરાવવો એક કાયદેસર ગુનો બને છે. તો નવા કાયદા પ્રમાણે જોઈએ કે ગર્ભપાત કરાવવાથી શું થાય, કે ભારતીય ન્યાય સંહિતાની કલમ અઠ્યાસી પ્રમાણે ગર્ભપાત કરાવવાથી સાત વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. હવે મિત્રો, આ તો ગર્ભપાતની વાત કરીએ આપણે, પણ કોઈ સ્ત્રીની સંમતિ વિના તેના ઉદરમાં કોઈ બાળક ફરકતું હોય કે ન ફરકતું હોય, પણ તેની સંમતિ વિના, એટલે કે તે સ્ત્રીની સંમતિ વિના, કે જે સ્ત્રી સગર્ભા છે, જેને ગર્ભ ધારણ કરેલ છે, તે સ્ત્રીની સંમતિ વિના તેનો ગર્ભપાત કરાવીએ છીએ તો શું થશે મિત્રો? તો મિત્રો, ભારતીય ન્યાય સંહિતાની કલમ નેવ્યાસી પ્રમાણે જે વ્યક્તિ તે સ્ત્રીની સંમતિ વિના, એટલે કે જે ગર્ભ સ્ત્રીએ ધારણ કરેલો છે તે સ્ત્રીની સંમતિ વિના તેનો ગર્ભપાત કરાવે છે, એટલે કે તેના ઉદરમાં બાળક ફરતું હોય કે ન ફરતું હોય, તેની સંમતિ વિના તેનો ગર્ભપાત કરાવવામાં આવે છે, તો તે વ્યક્તિને આજીવન કેદની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.